વિક્રમ સારાભાઈ તથા ડોક્ટર હોમી ભાભાએ સ્વતંત્રતા પછીના તરતના સમયગાળામાં ભારત અવકાશ તથા અણુ સંશોધન ક્ષેત્રે કરેલા પ્રદાન પર બહુ વખણાયેલી સિરીઝ રોકેટ બોયઝ બનાવનારા સર્જક સિદ્ધાર્થ રોય કપૂરે હવે ભારતના પહેલા ચૂંટણી કમિશનર સુકુમાર સેનની બાયોપિક બનાવવાની જાહેરાત કરી છે. જોકે આ બાયોપિક એક ફિલ્મ સ્વરૂપે હશે કે પછી વેબ સિરીઝ સ્વરૂપે તે હજી જાહેર કરાયું નથી. તો આ પ્રોજેક્ટની કાસ્ટ અંગે પણ જાહેરાત કરાઈ નથી. તો સિદ્ધાર્થ રોય કપૂરના નાના ભાઈ અને એક્ટર આદિત્ય રોય કપૂરને આ પ્રોજેક્ટમાં તક આપે છે કેમ કે તે અંગે અટકળો સેવાય છે. મહત્વનું છે કે ભારતમાં વર્ષ 1951માં પહેલી લોકસભા ચૂંટણી થઈ હતી, તો સુકુમાર સેને દેશના પહેલા મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે આ પડકારરૂપ કામગીરી પાર પાડી હતી. તો ભારતની પહેલી ચૂંટણીના મતદાન મથકો, મતદાર યાદીની તૈયારીઓ, અંતરિયાળ વિસ્તારોમાં ચૂંટણીની તૈયારીઓ, મતદારોના પ્રતિભાવ વગેરે વિશેની અનેક રોમાંચક બાબતો આ બાયોપિકમાં આવરી લેવામાં આવનાર છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.